જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ચોકડિયાલમાં 8:30 થઈ ગયા છે અને 8:30 વાગે જ જો મેં કપડાં, તો શનિવાર છે એટલે બહુ ઓછા હોય, કેમ કે થોડાક જ હોય, મારા, મારા મમ્મીના અને મીસુબેનના. તો જો મશીનમાં નાખી દીધા છે. અને અત્યારે જો મારે મગનું શાક બનાવવું છે તો મગ પણ બાફવા નાખી દીધા છે. અને પછી જો અહીંયા મેડી ઉપર મારે એક ટાંકો છે ને એ સાફ કરવો હતો. જો કે બીજા બધા ટાંકા તો એવા ને એવા છે, ઢાંકેલા હોય એટલે એમાં કંઈ વાંધો ન આવે, પણ ફિલ્ટરનો ટાંકો છે ને એ તો થોડાક ટાઈમે થોડાક ટાઈમે સાફ કરવો જ પડે, કેમ કે એમાં તો આપણે પીવાનું પાણી હોય. એટલે એ ટાંકો જો અત્યારે સાફ કરવો હતો ને તો હું આજ વહેલી નવરી થઈ ગઈ ને તો આજે જ સાફ કરી નાખું. તેમાં તો હજી જો થોડુંક પાણી છે તો ડોલે ડોલે પહેલાં ટાંકો ખાલી કરી નાખું અને પછી છે ને ટાંકો સરસ મજાનો આપણે સાફ કરી નાખીએ. ને વરસાદે જો એનું કામ સતત ચાલુ જ રાખ્યું છે, એ આવે છે ને જાય છે, આવે છે ને, પણ ઝરમરિયો ઝરમરિયો તો વરસાદ છે ને સતત ચાલુ જ છે. અને વરસાદના લીધે હરિયાળી કેવી મસ્ત થઈ જાય, ચારે બાજુ એકદમ લીલું લીલું છમ જેવું લાગે છે બધે. પણ વરસાદના લીધે <laughs> શેવાળ એટલો બધો થઈ જાય કે જો અમારે અગાસી ઉપર થોડો થોડો શેવાળ ને એવો જામી ગયું છે, પણ અત્યારે જ કંઈ સાફ થાય નહીં, આપણે સાફ કરીએ તો પાછું થઈ જાય. એટલે ચોમાસું વહી જાય ને પછી એકારે જ બધું સાફ કરશું, કારણ કે સીડીના પગથિયે ને બધે જો આ એવો શેવાળ જામી ગયો છે. તો ટાંકો છે ને જો મેં ડોલે ડોલે થોડોક તો સાફ કરી નાખ્યો છે. અને એમાં પેક હોય એટલે એમાં તો કંઈ શેવાળ કે એવું તો હોય નહીં, પણ ક્ષારવાળું પાણી હોય એટલે ક્ષાર જામી ગયો હોય તો હું બ્રશ લઈને પહેલાં છે ને આખો ટાંકો છે ફરતી પર ઘસી નાખું અને પછી આપણે બહાર પણ ઘસી નાખીએ, એટલે ફટાફટ એનો ટાંકાને સાફ કરી નાખીએ. તો જો ટાંકો છે ને સરસ મજાનો સાફ થઈ ગયો છે અને મસ્ત જો એકદમ ચોખ્ખો કરી નાખ્યો છે, કેમ કે આ ફિલ્ટરનો ટાંકો છે એટલે એને થોડાક ટાઈમે ને થોડાક ટાઈમે સરસ સાફ કરવો પડે. પણ હમણાં તો કેટલા ટાઈમથી વારો જ નહોતો આવ્યો, તો જો સરસ મજાનો અંદર સાફ કરી નાખ્યો છે ને હમણાં પાણી આવી જાય ને એટલે પછી આપણે ભરી લઈએ. 2 દિવસથી તો હું ભરતી નહોતી, હું ખાલી થોડોક થઈ જાય ને તો સાફ કરવા ટાઈમે ખાલી ન કરવો પડે એમ. તો જો અત્યારે સરસ મજાનો ટાંકો સાફ થઈ ગયો છે અને એ ચાલુ વરસાદ એવો વરસાદ તો ઝરફર ઝરફર તો ચાલુ જ છે. સવારમાં થોડીક વાર આવ્યો હતો ને અત્યારે તો જો એમ ઝીણા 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 છાંટા છાંટા તો ચાલુ જ છે. અને એમાંય અમારા ટાંકો જ અહીંયા કોર્નર ઉપર છે ને એટલે અહીંયા સાફ કરીએ ને તોય વાછટ તો આવે જ. તો ચાલુ વરસાદે જ આપણે ટાંકાની સફાઈ કરી નાખી છે. એટલે હવે નીચે જઈને ફટાફટ શાક વઘારી નાખીએ. જો અત્યારે છે ને બધું કામ કરીને ફ્રી થઈ ગઈ ને તો મારે લીંબુનું અથાણું કરવું છે. તો જો લીંબુ લઈ લીધા છે અને સરસ પાણીમાં ધોઈ નાખીએ. આ લીંબુ છે ને હું પરમ દિવસે લઈ આવી હતી કડિયા ત્યાંથી, મારા પપ્પાના ઘરેથી, પણ કાલ તો કંઈ વારો જ ન આવ્યો અથાણું કરવાનો, એટલે આજ હું કાલ લીંબુનું અથાણું કરી નાખું એમ. તો જો સરસ મજાના બધા તો ધોઈ નાખ્યા. અત્યારે ચોમાસામાં આમે લીંબુ બહુ આવે અને લીંબુ સસ્તાય હોય. ચોમાસાની ઋતુમાં જ વધારે આવે. ઉનાળામાં જ્યારે જતા હોય ને ત્યારે લીંબુ બહુ ઓછા મળે, મોંઘા એટલા હોય. તો અત્યારે જ જો ગયા વર્ષે મેં ચોમાસામાં જ અથાણું કર્યું હતું લીંબુનું, હજી પડ્યું છે થોડું. તો અત્યારે જો આ લીંબુ આવ્યા ને તો હું કાલ છે ને બધા લીંબુનું અથાણું, જો કે બધાયનું તો નતું કરવું, પોરનું હજી પડ્યું છે એટલે થોડાક લીંબુ જે સારા સારા હશે ને એનું આપણે અથાણું કરી નાખીએ. લીંબુ તો સરસ મજાના.
ધોઈને સાફ થઈ ગયા છે. અને જો અહીંયા મેં હળદર લઈ લીધી છે, નીચે હળદર છે, ઉપર મીઠું છે. હળદર ને મીઠું બી હમણાં મિક્સ કરી દઉં અને પછી આ લીંબુ છે ને એમાં જો આવી રીતે ચેકા પાડી દીધા છે અને પછી એમાં આપણે હળદર ને મીઠું ભરશું ને બરણી પર લઈ લીધું છે, એટલે ડાયરેક્ટ બરણીમાં પછી નાખતા જવાનું. તારે ફટાફટ જેટલાનું અથાણું કરવું છે ને બધામાં હું ચેકા મારી દઉં. હળદર અને મીઠું છે ને સરસ મજાનું મિક્સ થઈ ગયું છે અને આપણે લીંબુ ભરવાનું કામ પણ ચાલુ કરી દીધું છે અને બરણીમાં જો લીંબુ મૂકતી જ જાઉં છું ભેગા ભેગ. અને લીંબુ છે ને એ ઊભા જ મૂકવાના, બરણીમાં ઊંધા નહીં, જેમાં આપણે ચેકા કર્યા હોય ને એમ ઊભા ઊભા બરણીમાં બધા ગોઠવી દેવાના એમ. તો હું કાલે ફટાફટ બધા લીંબુમાં જો ચેકા પડી ગયા છે, એટલા લીંબુનું અથાણું કરવું છે ને એટલા તો જો કોઈ ડાઘાવાળા ને એવા બધા છે એટલે તો આપણે અથાણું કરીએ ને તો ખરાબ થઈ જાય, એટલે એટલા એમણે રાખી દીધા છે. એ આપણે રસ કાઢીને પછી મૂકી દેવું સ્ટોર કરીને. તો અત્યારે જો આટલા જ લીંબુ લઈ લીધા છે અને ફટાફટ બધામાં હળદર અને મીઠું ભરી દઉં અને પછી આપણે બરણીમાં ભરી લઈએ. આપણા બધા જ લીંબુ છે ને સરસ મજાના ભરાઈ ગયા છે અને સરસ મોટા મોટા અને ડાઘા વગરના હતા ને એવા જ લીંબુ આપણે લીધા છે. બધા જ લીંબુ છે ને આપણે બરણીમાં ઊભા મૂકી દઈએ અને પછી બરણી છે ને એનું ઢાંકણ બંધ કરી દઈએ. એટલે આમાં આપણે મીઠું તો નાખ્યું જ હોય, એટલે મીઠું ને હળદર અને પાણી થઈ અને નીચે પાણી પછી ભરાઈ જાય એમ. તો જો ગયા વખતે બનાવ્યા હતા, મેં આ એક બરણી જેટલા જ બનાવ્યા હતા, તો હજી તો અડધી બરણી પડી છે. એટલે આજ વખતે છે ને મેં થોડાક જ લીંબુ લીધા છે, એટલા બધા નથી બનાવ્યા, કારણ કે લીંબુ અથાણું છે ને મને એકને જ બહુ ભાવે છે આખા ઘરમાં, બીજા બધાને બહુ ઓછું ભાવે છે. એટલે આટલા જ લીંબુનું જો અથાણું બનાવ્યું છે. તો ફટાફટ આપણા બધા લીંબુ છે ને બરણીમાં ગોઠવી દઈએ. અને આમ ઊભા જ હોય ને જેના લીધે જો આપણે આમ ઊંધા રાખીએ ને તો આમાં જે પાણી થાય ને એ પાણી બધું નીચે પડી જાય, તો આ ગરે નહીં સરસ. ઓલું આમાં પાણી ઊભા જ હોય ને તો પાણી મીઠાણું થઈ જાય ને તો એકદમ લીંબુ છે ને અંદર જ ગરી જાય એમ. એટલે આપણે બધા લીંબુ છે ને એના ઊભા રાખીને જ મૂકવાના છે બરણીમાં એમ. અને જો બરણી છે ને આપણી આખી લીંબુની ભરાઈ ગઈ છે અને એકદમ મસ્ત જો આપણે લીંબુ આમાં સરસ મજાના ગોઠવી દીધા છે, મસ્ત સરસ ગોઠવી દીધા છે. અને હવે આપણે ઢાંકણું બંધ કરી દઈએ અને મૂકી દઈએ લીંબુ. એટલે આપણે આખા વર્ષનું લીંબુનું અથાણું છે ને જો સરસ મજાનું બનીને તૈયાર થઈ ગયું છે.